સંજેલી તાલુકાના ગોવિંદાતળાઇ રામદેવફળિયામાં મકાન ધરાશાયી. ભારે વરસાદને કારણે કાચું મકાન ધરાશાયી. સૂત્રો મળતી માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ ગોવિંદાતળાઈ રામદેવ ફળિયાના રહીશ અરવિંદભાઈ માનસિંહ ડિંડોરનું મકાન ગઈકાલે સાંજના સમયે ધોધમાર વરસાદને કારણે કાચું મકાન ધરાશાયી થવા પામ્યું છે. ઘરવખરી સામાન જમીન દોસ્ત થઈ ગયું છે, જેનાથી સરકાર દ્વારા તાત્કાલિક અસરથી સહાય આપવા માંગ કરી છે. અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, karjansandesh news, Sanjeli.
મારું નામ છે ડિંડોર અરવિંદ માનસિંહ. હું ગામ ગોવિંદાતળાઈનો રહેવાસી છું. હું હાલમાં રામદેવ સ્કૂલની નજીકમાં રહું છું. ભારે વરસાદ પડવાથી મારું મકાન પડી ગયું છે, જે મને વળતર સરકાર આપે એ હું માંગુ છું.